નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. પાદરા તાલુકાના મોભા આદર્શ પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ, બાલવાટિકા, આંગણવાડી અને ધોરણ 1માં બાળકોનો પ્રવેશ અપાયો. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત ગુજરાત રાજ્ય દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે પાદરા તાલુકાના મોભા ગામે આદર્શ પ્રાથમિક શાળા આંગણવાડીના બાળકો અને બાલવાટિકા તેમજ ધોરણ 1માં 21 બાળકોનો પ્રવેશ અપાયો. આ કાર્યક્રમમાં પાદરા તાલુકાના સીડીપીઓ મેડમ શ્રીમતી ભક્તિબેન ડામોર, પાપા પગલી પ્રોજેક્ટ કોર્ડિનેટર શ્રદ્ધાબેન વાઘેલા, તાલુકા પંચાયત સદસ્ય હરેશભાઈ પટેલ, માજી સરપંચ નિલેશભાઈ પંડ્યા, માજી ઉપસરપંચ અજયભાઈ પંડ્યા, સીઆરસીઓ ઓડિટર ધ્રુવિસાબેન કરાણી, મોભા ગામના અગ્રણી યુવાન મિત્રો પૃથ્વીરાજસિંહ, મુકેશભાઈ તથા સંદીપભાઈ, મોભા હોમગાર્ડ સબ યુનિટના ઓફિસર ઇન્ચાર્જ શ્રી મનોજભાઈ પ્રજાપતિ ખાસ ઉપસ્થિત રહીને શાળામાં બાળકોને પ્રવેશ અપાયો. શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત સાથે પર્યાવરણ વિષય પર શાળાની વિદ્યાર્થીની દિવ્યાબેને વક્તવ્ય આપ્યું હતું. પ્રવેશ ઉત્સવ માટે આવેલ અધિકારીઓને, મહેમાનોને પુષ્પગુચ્છ અને પુસ્તક આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આંગણવાડીના બાળકોને ડ્રેસ કીટ, ચોકલેટ અર્પણ કરીને વિધિવત પ્રવેશ આપવામાં આવ્યો. બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોને શૈક્ષણિક કીટ તથા કુમકુમ તિલક કરી પ્રવેશ કરવામાં આવ્યો. પધારેલ મહેમાનો શ્રી તથા મહાનુભાવોના હસ્તે શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. હર્ષ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, પાદરા.
પ્રાથમિક શાળાની અંદર શાળા પ્રવેશોત્સવ ખૂબ સુંદર રીતે સર્જાયો. શાળાના બાલવાટિકાના બાળકો, આંગણવાડીના બાળકો અને શાળામાં પ્રથમ ધોરણમાં આવતા તમામ બાળકોનું ખૂબ જ સારી રીતે પ્રવેશ ઉત્સવ કરાવી ગામના સાથ સહકાર સાથે આ પ્રવેશ ઉત્સવ પૂર્ણ કરેલ છે.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.